ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ અને લોજિક પરિપથો. ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ અને લોજિક પરિપથો સમજતા પહેલા કંઈક એનું ઉદાહરણ જોઈએ. આવતીકાલે વરસાદ આવશે કે નહીં, એનો જવાબ ફક્ત હા અથવા તો નામાં હોઈ શકે. આમ જ્યોર્જ બુલ નામના ગણિતશાસ્ત્રીએ તર્કશાસ્ત્રના નિયમોને ગાણિતિક સ્વરૂપે રજૂ કરી અને બુલિયન એલ્જિબ્રા એટલે કે બુલિયન બીજગણિત વિકસાવ્યું. 1938માં શેનોન નામના વૈજ્ઞાનિકે બુલિયન એલ્જિબ્રાનો ઉપયોગ કરીને વિદ્યુત પરિપથો તૈયાર કર્યા, જેને લોજિક પરિપથ કહેવામાં આવે છે. આના કારણે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની શાખાનો ઉદ્ભવ થયો હતો. આ લોજિક પરિપથોમાં સ્વિચિંગની ક્રિયાઓ થઈ શકતી હોય છે. આ પરિપથના આઉટપુટમાં વોલ્ટેજ હાજર હોય તો તે ઓન અને ઓન સ્થિતિ કહેવામાં આવે છે. જો વોલ્ટેજ હાજર હોય તો તેને એક સ્થિતિ પણ કહેવામાં આવે છે અને જો વોલ્ટેજ હાજર ન હોય તો તેને ઓફ સ્થિતિ કહેવામાં આવે છે, જેને ઝીરો સ્થિતિ કહે છે. આવા પરિપથમાં આઉટપુટને ફક્ત બે સ્થિતિ હોય છે, એટલે કે એને દ્વિઅંકી સંખ્યા પદ્ધતિનો ઉપયોગ થાય છે. ઓન સ્થિતિ હોય તો 1 અને ઓફ સ્થિતિ હોય તો 0. જેમ કે સ્વિચ છે, તો સ્વિચ ફક્ત ચાલુ હોઈ શકે કાં તો ફક્ત બંધ હોઈ શકે. સ્વિચની કોઈ વચ્ચેની કન્ડિશન હોઈ શકે નહીં. જો એ સ્વિચ ચાલુ હશે તો 1 અને જો એ સ્વિચ બંધ હશે તો 0. આધુનિક યુગમાં ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સનો ઉપયોગ જે છે તે કમ્પ્યુટરમાં, માઇક્રોપ્રોસેસરમાં, કમ્યુનિકેશનમાં, ટીવી, સીડી પ્લેયર તેમજ મેડિકલ ઉપકરણોમાં વ્યાપક રૂપે થાય છે. એમ્પ્લીફાયર, ઓસિલેટર જેવા પરિપથના આઉટપુટમાં મળતો વોલ્ટેજ અને પ્રવાહના સિગ્નલો સમયની સાથે સતત બદલાતા હતા. આવા જે સિગ્નલ હશે તેને એનાલોગ સિગ્નલ કહેવામાં આવે છે. એનાલોગ સિગ્નલ એટલે જેના મૂલ્ય સતત બદલાતા હોય.
જ્યારે એક એવું સિગ્નલ જેનું મૂલ્ય કાં તો લઘુત્તમ હોય અથવા તો તેનું મૂલ્ય મહત્તમ હોય, પણ લઘુત્તમ અને મહત્તમ વચ્ચેની કોઈ કિંમત શક્ય નથી, એવું જે સિગ્નલ છે તેને ડિજિટલ સિગ્નલ કહેવામાં આવે છે. અહીં આકૃતિની અંદર ડિજિટલ સિગ્નલ અને એનાલોગ સિગ્નલ દર્શાવ્યા છે. એનાલોગ સિગ્નલ છે તેનું મૂલ્ય ગમે તે આવી રીતે હોઈ શકે અને સમયની સાથે આ રીતે ગમે તે અનુસાર અહીંયા બદલાતું હોય છે. પણ ડિજિટલ સિગ્નલમાં કાં તો તમને શૂન્ય જોવા મળશે, એના પછીની તરત સ્થિતિમાં કદાચ મહત્તમ હોય, કાં તો એક હશે, કાં તો ઝીરો હશે, કાં તો મહત્તમ હશે, કાં તો લઘુત્તમ હશે, પણ એની વચ્ચેની કોઈ અવસ્થા જોવા મળતી નથી. આવું જે સિગ્નલ છે તેને ડિજિટલ સિગ્નલ કહેવામાં આવે છે, જેને 0 અને 1 વડે દર્શાવવામાં આવે છે. આ ડિજિટલ સિગ્નલની અંદર બે પ્રકારની પદ્ધતિ હોય છે. ધન લોજિક પદ્ધતિ, આ પદ્ધતિની અંદર વધુ જે હશે એને ધન વોલ્ટેજ હશે તો તેને હાઈ લેવલ અથવા 1 તરીકે ઓળખવામાં આવે, અને જો ઓછા વોલ્ટેજ હશે તો તેને લો લેવલ અથવા તો 0 તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ઋણ લોજિક પદ્ધતિ, આ ઋણ લોજિક પદ્ધતિની અંદર વધુ ઋણ હશે તો તેને 1 લેવામાં આવે છે અને ઓછું ઋણ હશે તો તેને 0 તરીકે લેવામાં આવે છે. અહીં ફક્ત આપણે ધન લોજિક પદ્ધતિ વિશે વાત કરીશું, જેમાં જો +5 વોલ્ટ હશે તો એને આપણે 1 તરીકે લઈશું અને જો 0 વોલ્ટ હશે તો એને આપણે 0 તરીકે લઈશું. હવે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની અંદર વપરાતા કેટલાક શબ્દોને જોઈએ, જેમ કે લોજિક ગેટ, જે લોજિક પરિપથને એક અથવા એક કરતા વધુ ઇનપુટ હોય, એક અથવા એક કરતા વધુ ઇનપુટ હશે અને ફક્ત એક આઉટપુટ હોય.
તેવા પરિપથને લોજિક ગેટ તરીકે ઓળખવામાં આવે છે. તેના આઉટપુટને ફક્ત બે જ સ્થિતિ હોય, એક કાં તો 0 કાં તો 1, જે ઇનપુટ સિગ્નલોની સ્થિતિ પર આધારિત હોય છે. લોજિક ગેટ જે છે એના ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની અંદર મુખ્ય ઘટકો OR gate, AND gate, NOT gate, NAND gate અને નોર ગેટ છે. આના સિવાય બીજા કેટલાક ગેટ્સ પણ છે, પણ મૂળભૂત લોજિક ગેટ્સના સંયોજન કરી અને નેન્ડ અને નોર બનાવી શકાય છે. જ્યારે ઓર, એન્ડ અને નોટ જે છે એ ત્રણ મૂળભૂત ગેટ છે. હવે જોઈએ બુલિયન સમીકરણ. લોજિક ગેટના કાર્યની ખાસ ગાણિતિક રજૂઆત. લોજિક ગેટના કોઈપણ કાર્યની ગાણિતિક રજૂઆત જે કરી આપે તેવા સમીકરણને બુલિયન સમીકરણ કહેવામાં આવે છે. એ સિવાય ટ્રુથ ટેબલ. લોજિક ગેટને આપવામાં આવતા જુદા જુદા ઇનપુટો ના સંયોજનને કારણે તેને મળતું જે આઉટપુટ છે એ દર્શાવતું જે ટેબલ છે તેને ટ્રુથ ટેબલ કહેવામાં આવે છે. લોજિક ગેટ, બુલિયન સમીકરણ અને ટ્રુથ ટેબલ વિશે આગળ આપણે ગેટની ચર્ચા કરીએ એમાં જોઈએ. OR gate. OR ગેટનું કાર્ય સમજવા માટે અહીંયા આકૃતિમાં દર્શાવેલા પરિપથને ધ્યાનમાં લો. અહીં જ્યારે એ સ્વિચ છે, અહીંયા બંને સ્વિચ પહેલા ઓપન છે, તો અહીંયા હું લખું એ સ્વિચ માટે, અહીંયા બી સ્વિચ માટે અને અહીંયા બલ્બ ચાલુ થશે કે બંધ થશે એ માટે. આથી અહીંયા બંને સ્વિચ શરૂઆતમાં ઓપન છે, તો એ સ્વિચ પણ ઓપન છે, બી સ્વિચ પણ ઓપન છે, તો બલ્બ ચાલુ થશે નહીં, તો તે જે બલ્બ છે એ ઓફ રહેશે. હવે હું ફક્ત એ સ્વિચને અહીંયા ઘડી બંધ કરું તો એ સ્વિચ છે અહીંયા બંધ થઈ ગઈ, તો અહીંયાથી વિદ્યુત પ્રવાહ વહેવાનો શરૂ થશે અને એમાંથી થઈ અને બલ્બમાં પસાર થઈ અને ફરી પાછું અહીંયા ધનમાંથી નીકળીને ઋણમાં આવશે. આમ અહીં બલ્બ જે છે એ ચાલુ થયો જ્યારે ફક્ત એ સ્વિચ બંધ હતી ત્યારે. આથી અહીં જ્યારે એ સ્વિચને મેં ક્લોઝ કરી અને બી સ્વિચ એ વખતે ઓપન હતી તો બલ્બ ચાલુ થયો. એ જ રીતે હવે હું બી સ્વિચને બંધ કરું તો ફરી પાછું આમાં ધનમાંથી નીકળશે વિદ્યુત પ્રવાહ, બીમાં થઈ અને બલ્બમાં થઈ અને ફરી પાછા ઋણમાં આવી જશે વિદ્યુત પ્રવાહ. આમ જ્યારે મેં બી સ્વિચને અહીંયા ઘડી બંધ કરી, એટલે કે મેં પરિપથમાં તો ચાલુ કરી કહેવાય, એટલે એ સ્વિચને ઓપન રાખી હતી કળ અને અહીંયા ઘડી કળને બંધ કરી ત્યારે બલ્બ જે હતો એ ઓન થયો. હવે જો બંને સ્વિચને બંધ કરવામાં આવે તો બંનેમાંથી વિદ્યુત પ્રવાહ વહેશે, એટલે જો બંને સ્વિચને બંધ કરીશું તો બંનેમાંથી વિદ્યુત પ્રવાહ વહેશે અને બલ્બ જે છે એ ઓન થશે. આથી અહીં જો ઓપન છે તેને 0 લઉં, કારણ કે ત્યાં તો કોઈ વિદ્યુત પ્રવાહ નતો વહેતો જ્યારે બંને ઓપન હતી ત્યારે, અને બંને ક્લોઝ હતી ત્યારે વિદ્યુત પ્રવાહ વહેતો હતો તો હું એને 1 લઉં. આથી અને બલ્બ જે છે એ જ્યારે ઓફ હશે ત્યારે એને 0 લેવાનું અને ઓન હશે ત્યારે એને 1 લેતા. તો અહીંયા બીજું એક ટેબલ બનાવું, એમાં હું અહીંયા લખું એ માટે, બી માટે, અને આ બંનેનું થઈને અહીંયા જે ઓફ મળે છે કે ઓન એ. જ્યારે બલ્બ બંને ઓપન હતા ત્યારે ઓફ મળતું હતું, એટલે ઓપન હતા ત્યારે 0 0 0, ઓફ હતું ત્યારે બી 0 0. A open B close તો ઓન, એ ઓપન એટલે 0, બી ક્લોઝ તો 1 અને તો ઓન એટલે 1. એ જ રીતે એક એ ક્લોઝ બી ઓપન અને ઓન, એ ક્લોઝ એટલે 1, ઓપન એટલે 0 અને બી ઓન એટલે 1. ફરી પાછું બંને ક્લોઝ તો 1 1 અને ઓન મળ્યું એટલે 1. આમ આપણને જે મળ્યું તેને ટ્રુથ ટેબલ કહેવામાં આવે છે. અને એ અને બી જે છે એ ઇનપુટ છે અને તેને કારણે આપણને આઉટપુટ મળે છે. આ જે છે એ આપણું આઉટપુટ છે. આવા પ્રકારના જે ગેટ છે તેને ઓર ગેટ કહેવામાં આવે છે. આ ઓર ગેટનો ની સંજ્ઞા આપણે જોઈએ. અહીં ઓર ગેટની સંજ્ઞા આકૃતિમાં દર્શાવેલી છે. અહીં વાય જે છે એ આઉટપુટ છે, જે આપણને અહીંયા આગળ મળ્યું 0 1 1 1 એ રીતે. આથી વાય બરાબર એ પ્લસ બી ને ઓર ગેટનું બુલિયન સમીકરણ કહેવામાં આવે છે. અહીં 1 જે છે એ ઓન અવસ્થા, 0 જે છે એ ઓફ અવસ્થા દર્શાવે છે.
અહીં પ્લસ જે સંજ્ઞા છે એ સરવાળા માટે વાપરેલી નથી, પરંતુ તે ઓર ગેટનો ઓપરેટર છે. આ સમીકરણને આ રીતે વંચાય છે કે y બરાબર A or B, એટલે ઓર માટે અહીંયા પ્લસ મૂકેલું છે. આમ ઓર ગેટ માટે આપણને 0 0 0 મળશે, 0 1 1 મળશે, 1 0 1 અને 1 1 1. આથી જ્યારે કોઈ એક ઇનપુટ અથવા તો બધા જ ઇનપુટ એક હશે, અહીંયા ફક્ત એક ઇનપુટ એક હતું તો પણ આપણને આઉટપુટ એક મળતું હતું, અહીંયા પણ એક જ ઇનપુટ એક હતું તો પણ આપણને આઉટપુટ એક મળતું હતું, અહીંયા બંને ઇનપુટ એક હતા તો પણ આપણને આઉટપુટ એક મળતું હતું. એટલે કે જ્યારે કોઈ એક ઇનપુટ અથવા તો બધા જ ઇનપુટ એક હશે તો મળતું આઉટપુટ આપણને એક મળે છે. આકૃતિમાં બે ઇનપુટ ધરાવતા ઓર ગેટ માટેના ડિજિટલ સિગ્નલ દર્શાવ્યા છે. ઓર ગેટના આઉટપુટમાં મળતા તરંગનો આકાર દોરો. અહીંયા આપણે સમય લઈએ, એ અને બી જે છે એ ઇનપુટ સિગ્નલો છે બે અને વાય છે આઉટપુટ છે. તો સમય જ્યારે T1 થી ઓછો હશે ત્યારે એ અને બી 0 0 છે, તો 0 0 માટે આઉટપુટ આપણને 0 મળે છે. પછી સમય જ્યારે T1 થી T2 ની વચ્ચે હશે ત્યારે આપણને 0 1 મળે છે, તો 0 1 1 આપે. સમય જ્યારે T2 થી T3 ની વચ્ચે હશે 1 0 1 0 1. T3 થી T4 ની વચ્ચે હશે તો અહીંયા T3 T4 એ બંનેની વચ્ચે અહીંયા 0 છે, અહીંયા 1 છે, એટલે 0 1 1. T4 થી T5 ની વચ્ચે હોય T4 T5 0 0 0 0 0. પછી T5 થી T6 ની વચ્ચે હશે તો T5 થી T6 1 1, તો 1 આપશે. આથી અહીંયા 1 1 1 મળે છે. પછી T6 થી T7 ની વચ્ચે હોય T6 થી 7 0 0, આથી 0 0 0. T7 થી T8 ની વચ્ચે હશે 0 1 0 1 1. આપણે જાણીએ છીએ ઓર ગેટ માટે એક પણ 1 હશે ને તો આપણને 1 જ મળશે. બેમાંથી ગમે તે એક ઇનપુટ 1 હશે આપણને 1 જ મળશે. 1 1 પણ 1 મળશે. ફક્ત બંને 0 હોય ત્યારે જ આપણને 0 મળે છે. આથી આપણે આઉટપુટ સિગ્નલ દોરીએ તો અહીંયા આઉટપુટ વાય માટે બંને 0 છે તો આપણને આઉટપુટ વાય 0 મળશે. ત્યારબાદ એક 0 છે, એક 1 છે, એટલે એક વધી અને 1 થઈ જશે. તો અહીંયા ઘડી વધી અને 1 થયું. 1 0 તો બી 1 મળે એટલે અહીંયા 1.
આથી આ 0, આ 1, આ 1. હવે ફરીથી 0 1, એટલે એ બી 1 જ મળે, એટલે ફરી પાછું અહીંયા 1, 0 0, બંને 0 થઈ ગયા, એટલે બંને 0 થઈ ગયા, એટલે ફરી પાછું શું આવી જશે? અહીંયા 0 આવી જશે. ફરી પાછા 1 1, બંને 1 1 1 જ આપે છે. આથી અહીંયા 1, 0 0, તો બંને 0 થઈ જશે. ફરી પાછા 1 1 આવી ગયું, 0 1, એટલે 1 1 આવી ગયું, એટલે ફરી પાછું આજે છે અહીંયા 1 મળે જ છે. આમ આપણને આઉટપુટ સિગ્નલ આ રીતે અહીંયા દર્શાવ્યા અનુસાર મળે છે.